તો આજે આપણે ખજૂર પાક બનાવવાનો છે. તેના માટે આપણે બે કિલો ખજૂર લીધેલો છે અને બિસ્કિટ લીધેલા છે, મેરીગોલ્ડ અને ઓરેન્જ ફ્લેવરના છે. તો આપણે ખજૂરને તવલામાં ઘી નાખીને શેકી લઈશું. તો આપણો ખજૂર ઘણો ઓગળી ગયો છે. તો હવે આપણે કળશો લઈશું અને એને આવી રીતના દબાવશું એટલે ખજૂર ઓગળવા મળે. તો આપણો ખજૂર ઓગળી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો પછી આપણે ઘીવાળા હાથ કરી લેવાના છે. તો આપણે ખજૂર હાથમાં લઈને આમ ગોળી બનાવવાની છે. પછી એને પૂરીની જેમ પૂરી જેવડી આપણે આમ થેપલી બનાવવાની છે. બીજી ગોળી લેવાના છે. ત્રીજી ગોળી બનાવવાની છે. પછી એને આમ હાથમાં રાખીશું, પછી એને પર બિસ્કિટ મૂકીશું.
બીજું બિસ્કિટ મૂકીશું અને પછી ત્રીજું આપણે ખજૂરનું મૂકીશું. પછી આમ ગોળ ગોળ ફેરવતું જવાનું છે અને બિસ્કિટ દેખાય નહીં એમ બંધ કરતું જવાનું છે. આવી રીતના આપણે રોલ વાળવાનો છે. પછી આપણે ટોપરાનું છીણ લીધેલું છે, એમાં ફરતી કોર આપણે ટોપરાનું છીણ લગાવી દેવાનું છે. તો આવી રીતના આપણે બધા રોલ વાળી લઈશું. તો આપણા રોલ બની ગયા છે. તો હવે આપણે એને કટિંગ કરી લઈશું. ચપ્પુના મદદથી આપણે આમ આવી રીતના આપણે બધા રોલને કટિંગ કરી લઈશું.